ભારતીય કિસાન સંઘ દ્વારા ટીપી સ્કીમમાં થયેલ ગોલમાલ અને ભ્રષ્ટાચારની તપાસ કરીને જવાબદાર સામે કાર્યવાહી કરો તે માંગ સાથે જુનાગઢ કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું.
ભારતીય કિસાન સંઘ, મનસુખભાઈ પટોળિયા. ટીપી સ્કીમને લઈ ઘણા સમયથી આ ભારતીય કિસાન સંઘ આંદોલન ચલાવે છે, જેની અંદર ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જઈ શકે તેમ છે. સરકારને એની રજૂઆત કરવામાં આવી છે, કારણ કે 1976ની અધિનિયમ 76ની કલમ 66 મુજબ વધુમાં વધુ ખેડૂતો જો આનો વિરોધ કરે તો આ યોજના રદ થાય. તેવી રીતે જ સરકારે પણ અમારી વાત માની છે. એવા સંજોગોની અંદર બિલ્ડરો પોતાના સ્વાર્થ માટે આ વાત માનવા તૈયાર નથી અને સરકારને ગેરમાર્ગે દોરે, ખેડૂતોની વાતને લઈને ગેરમાર્ગે દોરી અને એમને પોતાને નુકસાન જાય ત્યારે ખેડૂતોને નુકસાન જાય એવી વાત કરી અને આજે 28 જેટલી એ બિનખેતીઓ રદ કરવામાં આવી છે, એટલે કે સ્થગિત કરવામાં આવી છે. એની સામે એ લોકોએ અવાજ ઉઠાવ્યો છે. પરંતુ અમારી માગણી તો એ છે કે ભાઈ, ખેડૂતોને નુકસાન જાય એવી સ્થિતિ પેદા કરનારા બિલ્ડરો છે અને બિનખેતી સ્થગિત કરી હોય તો એમાં કંઈક કારણ હોય છે. અને અમારી જે માંગ છે કે આની અંદર એવડો મોટો ભ્રષ્ટાચાર થયો છે, કારણ કે હજી તો ટીપી મંજૂર નથી થઈ ત્યાં એની ઉપર ત્રણ ત્રણ વખત નકશાઓ બદલવામાં આવ્યા અને ટીપીઓના અધિકારીઓ દ્વારા ખોટા રોડ રોડ ટૂંકા કરી, રિઝર્વ પ્લોટો કેન્સલ કરી અને કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર થયો છે એ અધિકારી ઉપર એસઆઈટી તપાસ થવી જોઈએ એવી માંગ આજે કરવામાં આવી છે. અને તાત્કાલિક અસરથી આવા અધિકારીઓને સસ્પેન્ડ કરો એ ભારતીય કિસાન સંઘની માંગ છે, કારણ કે લોકોને, ખેડૂતોને લૂંટે એવા લોકો સત્તા ઉપર ન હોવા જોઈએ, નોકરીને લાયક નથી. એટલે તાત્કાલિક અસરથી અમે આજે રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર માન્ય કલેક્ટર હસ્તક આપવામાં આવ્યું છે કે તાત્કાલિક અસરથી આની તપાસ થવી જોઈએ. રિઝર્વ પ્લોટ કેન્સલ થાય, પછી રોડ ટૂંકા થઈ જાય, પછી નિયમ વિરુદ્ધનું બાંધકામો થાય છે, આ બધાય પૈસાની લેતી દેતી થઈ અને થાય છે. એટલે એના માટે અમારે ના છૂટકે ખેડૂતો ઉપર જે ત્રાપ કરવામાં આવી છે, એટલે ના છૂટકે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને ખેડૂતોને ક્યાંય પણ હેરાનગતિ ન કરવામાં આવે અને ખેડૂતોના ભોગે વિકાસ ન થાય એવી માગણી આજે કરવામાં આવી છે.